હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાણીપુરીનું પાણી. એના માટે જો મેં ફુદીનાના પત્તા આ રીતે એક એક કરીને લઈ લીધા છે, આ રીતે ધાણા પણ લઈ લીધા છે અને એને આપણે એક જગના મિક્સર જારમાં મૂકી અને એક મરચું નાખવાનું છે, એક નાનો આદુનો ટુકડો નાખીશું અને પછી એને ક્રશ કરવાનું છે. તો આ રીતે ક્રશ કરવા માટે મેં એક જગની અંદર આ રીતે મૂક્યું છે. આખો જગ ભરાઈ જશે, પણ પ્લસ મોડમાં થોડી વાર ફેરવવાનું અને પછી રેગ્યુલર મોડમાં ફેરવી અને એને એકદમ ક્રશ કરી દેવાનું છે બસ. અને એને ક્રશ કરી અને આપણે પછી પાણીપુરીનું પાણી કેવી રીતે બનાવવું, એમાં કયા કયા મસાલા વાપરવાના એ ખાસ મહત્ત્વનું છે. જો મેં અલગ જ મસાલા પાણીપુરીના રાખેલા છે આ રીતે, અને એનું એક સિક્રેટ પણ તમને બતાવીશ કે જો આ પાણીપુરી છે તો પાણીપુરીનો મસાલો, હવે ઘણી બધા મસાલા ઘરમાં હોય તો હું શું કરું છું, આ રીતે એને કાપી લઉં છું ટેગ અને એ બરણીમાં જ રાખવાનું. હવે જલજીરાનું ટેગ છે તો જલજીરાનું ટેગ આ રીતે કાપીને અંદર મૂકી દેવાનું એટલે. અને આ છે ચાટ મસાલો, તો ચાટ મસાલાની અંદર પણ એ રીતે મેં કાગળની અંદર લખી અને આ રીતે મૂકી દીધું છે. એનાથી શું થાય છે કે સરળ રીતે આપણે કામ કરી શકીએ છીએ. પછી એક પાણીની અંદર પાણી તપેલીમાં પાણી લઈ અને એમાં બધો મસાલો નાખવાનો છે અને પેલું જે લાલ મીઠું આવે છે ને એ રહ્યું નાખ્યું છે અને બરાબર એને મિક્સ કરીશું. મિક્સ કર્યા પછી બરાબર આ મિક્સ થઈ જાય એના પછી તમારે થોડું ટેસ્ટ કરી લેવાનો અને પછી જરૂર પ્રમાણે આ રીતે આપણે ક્રશ કરેલા ફુદીનો અને એ બંને નાખીશું અને એને બરાબર હલાવવાનું છે, બરાબર મિક્સ કરવાનું છે. આમાં તમારે લીંબુ નીચોવાની જરૂર નહીં પડે, જલજીરાનો પાવડર છે એટલે. પણ મિત્રો, આટલું સરસ વીડિયો બનાવું છું પણ કોઈ મને સબસ્ક્રાઈબ નથી કરતું, એવું કેમ? પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું રાખો તમે. તો જો આ રીતે પાણી બનાવવાનું છે અને જો ઉનાળો હોય ને તો અંદર બે ત્રણ બરફના પીસ નાખી દેવાના અને જો ઉનાળો ના હોય, શિયાળો હોય તો રેગ્યુલર પાણી આપણે જે રીતે બનાવીએ છીએ એ રીતે જ બને છે. અને પકોડીની અંદર ખાસ કરીને પાણી વધારે મહત્ત્વનું છે. આ પાણી તો અમારા ઘરના એકલા એકલું પી જાય છે. તો thank you.